આણંદ તથા ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પશુઓની ચોરી કરનાર ધોળકાનો કુખ્યાત મકબૂલ સત્તાર મંસૂરી સહિત ત્રણ લોકોને આણંદ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. આજ રોજ બીજી ઓગસ્ટના પોલીસની અખબારી યાદી પ્રમાણે આણંદ એલસીબી પોલીસની ટીમે ગત બાતમીના આધારે ડભોઈ ચોકડીએ વોચ ગોઠવી ધોળકાનો કુખ્યાત પશુ ચોર મકબૂલ સત્તાર મંસૂરી અને તેના બે સાગરીતોને ઝડપી લઈ આણંદ તથા ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં થયેલી પશુ ચોરીના દસ ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ ત્રણ ત્રિપુટી પાસેથી છરા, કોસ જેવા હથિયાર તેમજ પિકઅપ ડાલુ મળીને કુલ રૂપિયા નવ પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી મકબૂલ સત્તાર મંસૂરી અગાઉ ચોરી તેમજ પશુ ક્રૂરતાના વિવિધ તેર જેટલા ગુનાઓમાં સંડોવાયેલો છે. આરોપી ઉમરેઠ, ભાલેજ, ખંભોળજ, નડિયાદ ટાઉન, ધંધુકા, ધોળકા રૂરલ સહિત સરખેજ પોલીસ મથક ખાતે પણ પકડાયેલો છે. જ્યારે આરોપી શુએબ ઉર્ફે બિલ્લો અગાઉ બિલોદરા પોલીસ મથકમાં પશુ ક્રૂરતાના બે ગુનાઓમાં પકડાયેલો છે. પકડાયેલ આરોપીઓ તેના તથા સાગરીતો સિલ્વર કલરની ઇનોવા ગાડી તથા પિકઅપ ડાલુ લઈને આવી ગ્રામ્ય વિસ્તારોમાં રોડ ઉપર છૂટા બાંધેલા ઢોરોને ટાર્ગેટ કરી આજુબાજુમાં કોઈ જાગતું ના હોય તે જોઈ ઢોરને બાંધેલી દોરડું કાપી અથવા તો કાઢી નાખી તથા કોસ વડે ખીલો ઉખાડી નાખી ઢાળવાળી જગ્યાએથી વાહન ઊભું રખાવી ઢોરને ધક્કો મારી ચડાવીને ઢોરને દોરડા વડે બાંધી દઈને ગુનો કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે.